જૂનાગઢ મહાનગરપાલિકા સ્થાયી સમિતિની બજેટ અંગે બેઠક યોજવામાં આવી, તો મ્યુનિસિપલ કમિશનર દ્વારા રજૂ થયેલ બજેટના કર રૂપિયા ઓગણપચાસ પોઈન્ટ સાહીઠ કરોડના વધારાને સુધારા વધારા સાથે આડત્રીસ કરોડનો ટેક્સ રદ કરી નવું બજેટ મેયરને સુપરત કર્યું હતું. મ્યુનિસિપલ કમિશનર દ્વારા સૂચવાયેલા કુલ નવસો ને સડસઠ પોઈન્ટ સત્તાવન કરોડના બજેટ સામે કુલ નવસો સાડત્રીસ પોઈન્ટ સાત કરોડનું બજેટ રજૂ કર્યું હતું. હવે અંતિમ મંજૂરી માટે જનરલ બોર્ડમાં બજેટ રજૂ કરવામાં આવશે. આ નવા બજેટમાં રાજ્યમાં ગ્રીન અને સ્વચ્છ ઉર્જાને પ્રોત્સાહન આપવા સોલાર પેનલ ફિટ કરનાર નાગરિકોને ઘરવેરામાં વીસ ટકાની રાહત આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. તેમજ જૂનાગઢમાં પ્રધાનમંત્રી ઈ બસ યોજના હેઠળ પચીસ નવી ઈ બસો શરૂ કરવામાં આવશે. સાથે દામોદર કુંડથી પ્રવાસન ગેટ સુધીના માર્ગને પાંચ કરોડના ખર્ચે સનાતન પથનું નિર્માણ કરાશે.
આજે મળેલી સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં આમ તો સફાઈ માટેના વિવિધ સાધનો ખરીદવાની મંજૂરી આપવામાં આવી છે. કુલ એક પોઈન્ટ એંસી કરોડના ખર્ચે આ સાધનો ખરીદવાના છે. સાથે સાથે જે ભરતી પ્રક્રિયા જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા થઈ રહી છે તેમાં દિવ્યાંગો માટેનું રિઝર્વેશન માટેની આજે મંજૂરી આપવામાં આવી છે કે જેને કારણે સરકારમાં એની મંજૂરી લઈ શકાય.